વડાપ્રધાનના માતા અંગે અભદ્ર ટિપ્પણી બદલ અમદાવાદમાં ભાજપ મહિલા મોરચા દ્વારા ઉગ્ર વિરોધ. ભારતીય જનતા પાર્ટીના મહિલા મોરચા દ્વારા સોમવારે અમદાવાદમાં લાલ દરવાજા સ્થિત સરદારબાગ ખાતે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી અને કોંગ્રેસ પક્ષ વિરુદ્ધ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આ દેખાવો બિહારના દરભંગામાં રાહુલ ગાંધીને વોટ અધિકાર યાત્રા દરમિયાન વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના સ્વર્ગસ્થ માતા હીરાબેન અંગે કરવામાં આવેલી કથિત અભદ્ર ટિપ્પણીના વિરોધમાં યોજાયા હતા. પ્રદર્શનકારી મહિલાઓએ જણાવ્યું કે બિહારમાં કોંગ્રેસ રાજદની સંયુક્ત સભાના મંચ પરથી વડાપ્રધાનના સ્વર્ગસ્થ માતા વિરુદ્ધ અપમાનજનક શબ્દોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો, જે માત્ર વડાપ્રધાનનું જ નહીં પરંતુ સમગ્ર દેશની માતૃશક્તિનું અપમાન છે. વિરોધ પ્રદર્શન દરમિયાન મહિલાઓએ "રાહુલ ગાંધી માફી માંગો" અને "માતાનું અપમાન નહીં સહેગા હિન્દુસ્તાન" જેવા સૂત્રોચ્ચાર કર્યા હતા. આ ઘટનાના વિરોધ સ્વરૂપે કર્ણાવતી અમદાવાદ મહાનગર ભારતીય જનતા મહિલા મોરચાના પ્રતિનિધિ મંડળે જિલ્લા કલેક્ટરને એક આવેદનપત્ર સુપ્રત કર્યું હતું. આવેદનપત્રમાં આ પ્રકારની નિમ્ન સ્તરની રાજનીતિના નિંદા કરવામાં આવી હતી અને જવાબદાર વ્યક્તિઓ સામે કડક કાર્યવાહીની માંગ કરવામાં આવી હતી. ભાજપે જણાવ્યું કે કોંગ્રેસ પક્ષ હતાશામાં આવી રાજકીય મર્યાદાઓનું ઉલ્લંઘન કરી રહ્યો છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.